પરસોત્તમ રૂપાલાના નિવેદન બાદ હવે ક્ષત્રિય સમાજ ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ આવી ગયો છે, જેના ભાગરૂપે Mehsana જિલ્લાના ઊંઝા તાલુકાના કરલી ગામમાં ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંમેલનમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના અગ્રણી ઉપસ્થિત રહ્યા હતા, ત્યારે ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન કરવા માટે આહવાન કર્યું હતું. આ મહાસંમેલનમાં ક્ષત્રિયોએ પરસોત્તમ રૂપાલાની સાથે ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ આક્રોશ વ્યક્ત કર્યો હતો અને લોકસભાની ચૂંટણીમાં ક્ષત્રિય શક્તિ બતાવી દેવા ક્ષત્રિયોને આહવાન કરવામાં આવ્યું હતું.
માગણી રૂપાલાભાઈએ જે અમારા બેન દીકરી માટે જે વાણી વિલાસ કર્યો હતો તેના માટે અમારા રાજપૂત સમાજના દરેક વ્યક્તિ એક મહિનાથી લડત લડી રહ્યા છે અને હજુ સુધી એમને ન્યાય નથી મળ્યો. તે માટે અમે આ અમારો નિર્ણય એક જ છે, કારણ કે અમારી અસ્મિતા ઉપર સવાલ આવ્યો છે. એટલે આ વખતે એક વ્યક્તિ માટે થઈને મોદીજીએ અમારા આખા સમાજને સાઈડમાં કર્યો છે, એ માટે અમે હવે સમગ્ર સમાજ, રાજપૂત સમાજ ભાજપ વિરુદ્ધમાં જઈશું અને અન્ય જે મજબૂત પાર્ટી હશે તેને વોટ કરીશું.
આપણે સૌ જાણીએ છીએ કે જ્યારે ક્ષત્રિય સમાજે એક પુરુષોત્તમ રૂપાલા સાહેબનો જે નિવેદનના વિરુદ્ધમાં જ્યારે ભારતીય જનતા પાર્ટીને વિનંતી કરી કે રાજકોટમાં એમની ટિકિટ રદ થાય, પરંતુ ભારતીય જનતા પાર્ટીએ અહંકારમાં રહીને ક્ષત્રિય સમાજની અવગણના કરીને જ્યારે એમની ટિકિટ કન્ફર્મ રાખી અને જ્યારે આ ટિકિટ લડી રહ્યા છે ત્યારે ક્ષત્રિય સમાજે પચીસ સીટ ઉપર, છવ્વીસમાંથી પચીસ સીટ ઉપર જ્યારે લોકસભા લડી રહી છે ત્યારે પચીસ પચીસ સીટ ઉપર પોતાની ક્ષત્રિય તાકાત બતાવવાની છે અને લોકશાહીને ઢબે પોતાનું મતદાન કરીને ભારતીય જનતા પાર્ટીને એના વિરુદ્ધમાં દસ સીટો ઓછામાં ઓછી કરવા માટે કટિબદ્ધ થયો છે. Mehsana જિલ્લામાં આપણે જોઈએ તો ગત લોકસભાના અંદર ભારતીય જનતા પાર્ટીને છ લાખ ઓગણસાઠ હજાર સમથિંગ વોટ મળ્યા હતા, જેના અંદર તેઓ વિજેતા થયા હતા. પરંતુ એ ભારતીય જનતા પાર્ટીને જણાવી દઈએ કે Mehsana જિલ્લામાં Mehsana લોકસભાના અંદર સાત લાખથી વધુ તો ક્ષત્રિયો છે અને જ્યારે ક્ષત્રિય ઉમેદવાર જ છે ત્યારે ક્ષત્રિય સમાજના વ્યક્તિઓ ત્યારે એક થયા છે, ત્યારે અન્ય સમાજના નાના મોટા વ્યક્તિઓને પણ વિનંતી કરીને સાથ સહકારે લઈને આજે ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં ઉમેદવારને જે છે એમને આપણે સમર્થન આપીશું અને એમને જીતાડીશું.